शिवान्योन्यो ओं नम शिवा ॐ नम शिवा नम તમારી ઉપર પ્રસન્ન થયો છું અરે પ્રભુ અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો આ મારું વચન છે તો દેવ દાનવ કે માનવ આ પૃથ્વી ઉપર અમને કોઈ પણ મારી ના શકે એવું અમને એક વરદાન આપો પ્રભુ આ વર છે દુનિયા નો નાખ રાખે સોની ઉપર હાર